સમગ્ર ગુજરાતમાં વિદ્યાર્થીઓ જેની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા તે ધોરણ 10નું ગુરુવારે પરિણામ આવ્યું હતું. આ વર્ષે બોર્ડનું પરિણામ રેકોર્ડ બ્રેક આવ્યું છે. સુરત શહેરનું 86.20% પરિણામ આવ્યું છે. ત્યારે સુરત શહેરના રાંદેર વિસ્તારમાં આવેલી લોકમાન્ય વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ ઝળહળતી સફળતા મેળવી હતી. શાળાનું પરિણામ 98.45 આવ્યું છે. આઠ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ એક વિષયમાં 100 ગુણ મેળવવાની સિદ્ધિ પ્રાપ્ત કરી છે, જ્યારે એકંદરે કુલ 21 વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ A1 grade પ્રાપ્ત કર્યો છે. શાળામાં સફળતા મેળવનાર વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓએ તેનો શ્રેય શાળાના શિક્ષકો, મેનેજમેન્ટ અને તેના વાલીઓને આપ્યો હતો. શાળાના મેનેજમેન્ટ દ્વારા તમામ વિદ્યાર્થીઓનું ઢોલ નગારાના તાલે ફૂલહાર પહેરાવી ધામધૂમપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું.
મારું નામ પટેલ દેવાંશી મનીષભાઈ.
કઈ સ્કૂલમાં અભ્યાસ કર્યો છો? શું માર્ક્સ આવ્યા?
મેં લોકમાન્ય સ્કૂલમાં અભ્યાસ કર્યો છે. મારા 98 પર્સન્ટેજ મેં પ્રાપ્ત કર્યા છે.
બેટા, કયા પ્રકારની મહેનત હતી વર્ષ દરમિયાન તો આ પરિણામ મળ્યું?
વર્ષ દરમિયાન અમે ડે ટુ ડે મહેનત કરતા હતા. અમે જે દિવસે જે વસ્તુ ભણીએ છીએ તે જ દિવસે તે વસ્તુ અમારા સર અમારી પાસે વંચાવે છે.
બેટા, મોબાઈલ યુગનો જમાનો છે, સોશિયલ મીડિયાનો જમાનો છે, એ જોતા હતા?
એ તો છે જ, કેમ કે જે વસ્તુ આપણે જોઈ શકીએ છીએ તે અમને સ્કૂલમાં પણ એ લોકો પેનલ પર બધું બતાવે છે. બધી જે આપણે સમજીએ એના કરતાં આપણે જોયેલું વસ્તુ આપણે જલ્દી યાદ રહે છે.
કયા વિષયમાં 100માંથી 100 ગુણ મેળવ્યા?
સાયન્સમાં 100માંથી 100 ગુણ પ્રાપ્ત કર્યા છે.
વિજ્ઞાન એ અઘરો વિષય છે, ત્યારે આમાં કેવી રીતે તમે સફળતા પ્રાપ્ત કરી?
અમને વિજ્ઞાનમાં સમજવા જેવું વધારે હોય છે અને તે અમારા રાહુલ સર અમને ઘણી સારી રીતે સમજાવ્યું છે.
તમારી સફળતાનું શ્રેય કોને આપો?
મેં મારી સફળતાનો શ્રેય મારી શાળાને જ આપું છું. તેમણે પોતા કરતાં વધારે સમય અમારા માટે આપ્યો છે. અમે જ્યારે રાત્રે બી એમને કોલ કરીએ ને તો તે હંમેશા અમારા માટે તત્પર જ હોય છે. તેમણે ક્યારે પણ અમને ના જવાબ આપ્યો જ નથી.
આગળ ઉપર કઈ કયા કારકિર્દી બનાવો?
આગળ મેં સાયન્સ લેવા ઈચ્છું છું.
મારું નામ જિજ્ઞા હિતેન્દ્રભાઈ છે. મારો છોકરો પાર્થ પટેલ એ સેકન્ડ રેન્ક પર આવ્યો છે. સ્કૂલમાં 97 પર્સન્ટેજ છે. એ બદલ શાળાનો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એમની જેપી સર અને એમની ટીમ રોક એન્ડ રોલ છે. ખૂબ સરસ એમનું રાત દિવસ કંઈ પણ જોયું નથી શિક્ષકોએ. માતા પિતા કરતાં પણ વધારે જે સપોર્ટ કર્યો હોય ને તો એ શિક્ષકોએ. જ્યારે બોર્ડની પરીક્ષા ચાલુ થતી હતી ને, અમારા કરતાં પહેલાં શિક્ષકો ત્યાં દરવાજા પર ઊભા હોય કે મારું બાળક આવશે અને એમને હું બેસ્ટ ઓફ લક કહું. બહુ સરસ, બહુ સરસ, બહુ સરસ તમારા શિક્ષકોનો સહકાર છે. JP sir, thank you, thank you sir. All staff, thank you sir. બીજા ટીચર, thank you.
હું જતીન પટેલ, લોકમાન્ય વિદ્યાલય નોન ગ્રાન્ટેડ ધોરણ 9થી 12માં સંચાલક આચાર્ય તરીકેની ભૂમિકા ભજવું છું.
આજે એસએસસીનું પરિણામ આવ્યું છે ત્યારે કયા પ્રકારનું રિઝલ્ટ આ સ્કૂલે મેળવ્યું છે?
દર વર્ષે અમારું રિઝલ્ટ ધોરણ 10 હોય કે 12, સાયન્સ કોમર્સ હોય, ઉત્તરોત્તર વધતું હોય છે. આ વખતે તો સાયન્સ કોમર્સ સાથે 10મામાં રેકોર્ડ બ્રેક રિઝલ્ટ મેળવ્યું છે. રાંદેર રોડ પર સૌથી વધુ રિઝલ્ટ 98.45% સાથે અને એમાં પણ રાંદેર રોડ પર પર્સન્ટેજ વાઇઝ 98% સાથે અમારી સ્કૂલની વિદ્યાર્થી પટેલ દેવાંશી સ્કૂલ પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. એટલું જ નહીં, સ્કૂલનું 98.45% રિઝલ્ટ સાથે 100માંથી 100 માર્ક્સ મેળવનાર એવા આઠ વિદ્યાર્થીઓને આજે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અમારી 10માની ટીમ એટલો હર્ષ અનુભવે છે, આનંદ અનુભવે છે. આ ખુશી કેમ ન હોય ને, કારણ કે અમારા હાથ નીચે ભણેલા બાળકો જ્યારે બોર્ડની પરીક્ષામાં 100માંથી 100 માર્ક્સ લાવે છે ને, તે સાબિતી છે કે અમે એને ભણાવ્યું છે. આથી આજે લોકમાન્ય પરિવાર ખૂબ ખુશ અને લાગણી અનુભવ વ્યક્ત.